ચાલો મિત્રો, નમસ્કાર. તમારી પોતાની ચેનલ એટલે કે VINA EDUCATION ચેનલની અંદર ફરી વખત દરેક વિદ્યાર્થીઓનું ખૂબ ખૂબ બધું હાર્દિક સ્વાગત કરું છું. આપને અગાઉ જણાવ્યા મુજબ કે થોડીક શારીરિક તબિયત બરાબર ના હોવાના કારણે હમણાં થોડુંક બધું જ આપણું છે અનરેગ્યુલર ચાલે છે, બરાબર? તમે આખો દિવસ જોતા હશો આપણી ચેનલની અંદર કાંઈ પણ એક્ટિવિટી થતી હોતી જ નથી, બરાબર? ના તો કોઈ શોર્ટ નાખીએ છીએ, ના તો કોઈ લોંગ વીડિયો નાખીએ છીએ, કશો જ વસ્તુ આપણે નાખતા નથી. તો એની પાછળનું મેં તમને અગાઉ કારણ આપ્યું હતું કે શારીરિક તબિયત બરાબર નથી એટલા માટે થોડોક સમય આવું રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવી છે જે આપણે આપણે જે પેપર સેટ લોન્ચ કર્યો છે એ પેપર સેટના અંતર્ગત જે આપણો VINA EDUCATION paper set છે એ પેપરના આપણે મનોવિજ્ઞાનના પેપર એક અને પેપર બે બંને આપણે જોઈ ગયા છીએ, બરોબર છે? તો હજી સુધી તમે એ બંને પેપર ન જોયા હોય તો હમણાં જ ચેનલની વિઝિટ કરો, પ્લેલિસ્ટમાં જાઓ અને ના ધોરણ બાર આર્ટ્સ પેપર સેટ બે હજાર છવ્વીસ લખેલું છે તેમાં જઈ અને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવી છે સમાજશાસ્ત્ર વિષયના, બરોબર, પેપરની, જે આવનારી બે હજાર છવ્વીસની પરીક્ષા છે એની અંદર આપણને ખૂબ જ ફાયદાકારક નીવડે એ હેતુથી આપણે આ સિરીઝ ચાલુ કરી છે.
તો જો પ્રથમ વખત આ વિડીયો જોઈ રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બરોબર છે? કારણ કે આવા આપની અભ્યાસ સંબંધિત વિડીયોની માહિતી અવારનવાર આપણી ચેનલના માધ્યમથી મૂકવામાં આવે છે. બરોબર છે? ચાલો બાળકો, સમાજશાસ્ત્રની વાત કરવી છે, એમાં પણ આજે પેપર નંબર એકની વાત કરવી છે. સો ગુણનું આપણું પેપર રહેશે. બરોબર છે? તો ચાલો let's go, જોઈએ આપણું જે સમાજશાસ્ત્રનું પેપર છે તેની વાત. બરોબર છે? ચાલો, તો જુઓ, સેક્શન એની પહેલા વાત કરીએ. બરોબર છે? તો સેક્શન એની અંદર આપણને ખબર છે કે વીસ ગુણનો જે સેક્શન પૂછાય છે, બરોબર છે, જેની અંદર જો નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને આપણે લખવાનું હોય છે. દરેક વિકલ્પનો એક ગુણ હોય છે, એટલે કે વીસ પ્રશ્નો આપેલા હોય અને વીસ લખવાના હોય છે. આમાં કોઈ પણ આપણને જનરલ ગુણભાર મળતો હોતો નથી. બરોબર છે? એટલે આ વસ્તુ આપણે ખાસ યાદ રાખીશું. ચલો, પહેલો પ્રશ્ન શું કહે છે કે ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસાહત કરે છે? બરોબર છે? એટલે આમાં જે તમારે જવાબ આવતો હોય એ તમારે ટીક કરવાનો છે. મેં તમને કહ્યું છે કે તમે કદાચ જાતે તમે પેપર લખો છો અને તમને એવું થાય કે હું ચેક કરું, તો હું તમને એક ઈમેલ આપીશ. એ ઈમેલની અંદર તમે મને પીડીએફ સ્વરૂપે મોકલી આપશો, એટલે હું બરોબર વ્યવસ્થિત રીતે તમને ચેક કરીને તમને રિટર્ન પીડીએફ પાછી મોકલાવી આપીશ. બરોબર છે? ચાલો, તો આમાંથી ચારમાંથી જે વિકલ્પ આવતો હોય એ તમારે લખવાનો છે. ગુજરાતમાં લઘુમતી સમુદાય કયા ધર્મના લોકોની વસ્તી સૌથી વધુ છે? બરોબર છે? તો એ પણ આપણા માટે ખાસ અગત્યનો, જેમાં કે જૈન છે, બૌદ્ધ છે, શીખ છે કે ઇસ્લામ છે. બરોબર? જેવો વિકલ્પ આવતો હોય એ વિકલ્પ આપણે લખવાનો છે. લોક સંસ્કૃતિની પરંપરા કેવી હોય છે? લેખિત હોય છે, મૌખિક હોય છે કે વર્ણનાત્મક હોય છે કે આપેલ એક પણ નહીં? બરોબર છે? જે જવાબ આવતો હોય એ તમે એક વખત જોઈ લેજો, કારણ કે ફર્સ્ટ વિડીયોની અંદર જ મેં કીધું હતું કે વિભાગ એ અને વિભાગ બી, બરોબર છે, એ તમારે જાતે તૈયાર કરવાનો છે. બરોબર છે? તો એ વસ્તુને પાછી ભૂલતા નહીં. ભારતમાં ધાર્મિક લઘુમતીની વસ્તી કેટલા ટકા છે? બરોબર છે? તો કેટલી છે? એ કે અઢાર પોઈન્ટ બે ટકા છે, સત્તર પોઈન્ટ સત્તર છે કે વીસ ટકા છે કે બાર પોઈન્ટ પાંચ ટકા છે? બરોબર છે? ત્યાર પછી પાંચમો, વિશ્વમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો દેશ કયો છે? એ કે આફ્રિકા છે, ભારત છે કે ઓસ્ટ્રેલિયા છે કે આપેલ એક પણ નહીં? બરોબર છે? ત્યાર પછી કોણે ભારતના આદિમ જાતિઓ અને સંસ્કૃતિની દૃષ્ટિએ ચાર વિભાગો દર્શાવ્યા છે? ડૉક્ટર બીજરાજ ચૌહાણ છે, ગાંધીજી છે, ડૉક્ટર મજુમદાર છે અને ડૉક્ટર વેરિયસ છે. બરોબર છે. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ને એકમાં ભારતમાં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? બરોબર છે, કે નવસો ને નવસો ચોપન હતું, નવસો છેતાલીસ હતું, નવસો બોતેર હતું કે નવસો બાવન હતું? બરોબર છે. જે પણ સાચો જવાબ આવતો હોય એ તમે અવશ્ય જણાવી શકશો. એમાં ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? શૈક્ષણિક છે, આર્થિક છે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણલક્ષી છે કે સામાજિક ન્યાય અને અધિકારિતા છે? બરોબર છે. સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાય છે? જૂથલક્ષી છે, વ્યક્તિલક્ષી છે, નિમ્નગામી છે કે આપેલ એક પણ નહીં? બરોબર છે. ત્યાર પછી જુઓ, સંસ્કૃતિનું સમન્વયકારી કઈ પ્રક્રિયાથી થાય છે? વૈશ્વિકીકરણ, ઉદારીકરણ, ખાનગીકરણ કે આપેલ એક પણ નહીં? ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો હતો? ઓગણીસો ને ઓગણસાઠ, ઓગણીસો ને બ્યાસી, ઓગણીસો ને ઓગણસિત્તેર કે ઓગણીસો ને ઓગણએંસી? એસ એમ સી આર જે સંસાર મોડલ છે એ કોણે આપ્યું છે? ડેવિડે આપ્યું છે, એરબર્ડે આપ્યું છે, વિદ્યુત જોશીએ આપ્યું છે કે કિંગ ડેવિડ્સે આપ્યું છે? બરોબર છે. આ બધા જ પ્રશ્ન મારા ખ્યાલથી બહુ જ જરૂરી છે. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી છે? રાજારામ મોહન રાય છે, કરમદાસ મૂળજી છે, કવિ નર્મદ છે કે મહર્ષિ કણવર છે? ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? રાજારામ મોહન રાયે, કવિ નર્મદે કે કરસનદાસ મૂળજીએ કે મહર્ષિ કણવરે? તોતેરમો જે બંધારણીય સુધારો છે એ ક્યારે અમલમાં આવ્યો? ચૌદ ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું, બાવીસ માર્ચ ઓગણીસો ને ચોરાણું, એક ડિસેમ્બર ઓગણીસો ને નેવું, એક જાન્યુઆરી બે હજારના રોજ. બરોબર છે. તો બધા જ પ્રશ્નો બહુ જ આપણા માટે જરૂરી છે. પંચાયતી રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગ કર મતલબ શબ્દનો પ્રયોગ કરનારા કોણ હતા? બરોબર છે. તો એ વસ્તુ આપણે જોવી છે કે જવાહરલાલ નહેરુ હતા, જયપ્રકાશ નારાયણ હતા, એસ કે ડે હતા કે બળવંતરાય મહેતા હતા. ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને એકત્રીસમાં, ઓગણીસો એકતાલીસમાં, ઓગણીસો સુડતાલીસમાં કે ઓગણીસો પચાસની અંદર? એમએનઈનો જે સિદ્ધાંત છે એ કોણે આપ્યો છે? રોબોટે આપ્યો છે, માર્શલે આપ્યો છે, હાર્ડવરે આપ્યો છે કે હાર્ડવરે આપ્યો છે? બરોબર છે. આ બધી જ વસ્તુ ધ્યાનથી આપણે જોવાની છે. ડેન્જરસ ડ્રગ્સ એક્ટ કઈ સાલમાં ઘડવામાં આવ્યો? ઓગણીસો પાસઠમાં, એકસઠમાં કે ત્રીસમાં કે પછી અઠ્યોતેરમાં? બરોબર છે.
ચાલો જોઈએ કે બોમ્બે પ્રોહિબિશન જે એક્ટ છે એ એક્ટ ક્યારે ઘડવામાં આવ્યો? ઓગણીસો ને સુડતાલીસ, ઓગણીસો અડતાલીસ કે ઓગણીસો ઓગણપચાસ કે ઓગણીસો પચાસ? તો બાળકો, આ હતો આપણો વિભાગ એ, બરોબર છે. ત્યાર પછી આપણે જોઈએ કે વિભાગ બીની વાત કરીએ, બરોબર છે. તો વિભાગ બી જોઈએ કે નીચે અહીંયા વિકલ્પો આપેલા છે, આ વ્યાખ્યા ખોટી લખી છે, બરોબર છે. અહીંયા એમ આવે કે નીચેના પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો, બરોબર છે. જે દસ પ્રશ્નો હોય છે અને આપણે કેટલા માર્કનું લખવાનું હોય છે? દસ પ્રશ્નો લખવાનું હોય છે. એટલે આની અંદર પણ આપણે કશો આપણને જનરલ વિકલ્પ નથી મળતો, બરોબર છે. ચાલો દસ પ્રશ્નો કયા કયા છે જોઈ નાખીએ આપણે. વસ્તીનું કદ શેના ઉપર નિર્ભર છે? આ બધા જ પ્રશ્નો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખજો, બરોબર છે. ત્યાર પછી સમુદાયના પ્રકાર કેટલા છે અને કયા કયા, બરોબર છે. બંધારણમાં કયા કયા સમૂહો વિશિષ્ટ લાભ આપવામાં આવ્યા છે, બરોબર છે. બધા જ પ્રશ્નો મેં કહ્યું ને કે બહુ જ આપણા માટે શું છે એ કે આઈએમપી છે, મહત્વપૂર્ણ પ્રશ્નો છે, બરોબર છે. ત્યાર પછી લિંગ પ્રમાણ એટલે શું છે? વૈશ્વિકરણની જે પ્રક્રિયા છે, બરોબર છે, એ કયા નવા આંદોલનને જન્મ આપે છે? તો આ બધા જ જે પ્રશ્નો છે બાળકો આપણા માટે ખૂબ જ અગત્યના સાબિત થાય છે. સમૂહ સંચાર માધ્યમોના કયા બે પ્રકારો છે, બરોબર. ભારતમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ ક્યારે થયો હતો અને કોણે કર્યો હતો? પંચાયતી રાજ એટલે શું? બાળ અપરાધ કોને કહેવાય અને ઓનર કિલિંગ કોને કહેવાય, બરોબર છે. તો બાળકો આ જે હતો આપણો વિભાગ બી, જે તમારે ટૂંકમાં અથવા એક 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 વાક્યની અંદર તમારે જવાબ આપવાનો હોય છે, બરોબર છે. ચાલો ત્યાર પછી અહીંયા જોઈએ આપણે વિભાગ સી ની વાત કરીએ. હવે જો વિભાગ સી ની અંદર છે ને એકત્રીસ થી લઈ અને ચુમ્માલીસ નંબર સુધીના પ્રશ્નો આપેલા છે, બરોબર. એટલે આમ ગણશો એટલે ચૌદ પ્રશ્નો જેવું થશે. આ ચૌદમાંથી તમારે કેટલા લખવાના છે? દસ પ્રશ્નો લખવાના છે. દરેકના તમને કેટલા ગુણ મળશે? બે ગુણ મળશે. દસ પ્રશ્ન ગણીએ બે માર્કના એટલે કેટલા ગુણ થશે? વીસ ગુણનો. એટલે કે વિભાગ સી છે આપણો કેટલા ગુણનો થશે? વીસ ગુણનો થશે. ચલો એ પણ આપણે જોઈ નાખીએ. ભારતમાં કયા કયા ધર્મ પાળનારા લોકોની વસાહત વસાહત કરે છે? ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડો કયા કયા છે? હિન્દુ ધર્મમાં કઈ બાબતોનું ખૂબ જ મહત્વ છે? બરોબર. યુવા ગૃહો એટલે શું? જાદુના પ્રકાર જણાવો. સ્ત્રી ભ્રૂણ હત્યા કોને કહેવાય? બરોબર. આમાંથી આપણે કોઈ પણ દસ લખવાના છે. હું આશા રાખું છું આ પેપર સોલ્યુશન કરો છો એટલે ચૌદે ચૌદ તમારા માટે લખવા ફરજિયાત છે, બરોબર.
ટેલિવિઝન દેશના નાગરિકોના મનોવલણ અને રાષ્ટ્રીય તરફી ઘડે છે તે સમજાવવાનું છે. પશ્ચિમીકરણનો અર્થ આપવાનો છે. સમૂહ સંસાર કોને કહી શકાય, બરોબર. સામાજિક આંદોલનના લક્ષણો કયા કયા છે, ગ્રામ પંચાયતના કાર્ય કયા કયા છે, પછી પ્રોબેશન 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 એટલે શું, બરોબર છે. ત્યાર પછી બાળ અદાલત વિશે નોંધ લખવાની છે, બરોબર. અને ત્યાર પછી જે છેલ્લો પ્રશ્ન છે એ I D એસનું આપણે પૂરું નામ જણાવવાનું છે, બરોબર, કે શું છે તે. એટલે કે એકત્રીસથી લઈ અને જે ચુમ્માલીસ પ્રશ્ન હતા, એટલે કે ચૌદ પ્રશ્નોમાંથી આપણે દસ લખવાના થશે, બરોબર છે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. ત્યાર પછી જુઓ કે વિભાગ ડીની વાત કરીએ, એની અંદર ક્રમ નંબર પિસ્તાલીસથી અઠ્ઠાવન સુધી આપેલો છે, બરોબર. એટલે કે અહીંયા પણ એ જ વસ્તુ જોવા મળશે. ચૌદ પ્રશ્ન આપ્યા છે અને કેટલા લખવાના? દસ પ્રશ્નો લખવાના છે, બરોબર. દસ તેરીને ત્રીસ, બરોબર છે. કે દસ ત્રણ ત્રણ માર્કનો આપણે પ્રશ્ન જોઈએ, કેટલા પ્રશ્ન લખવાના? દસ, એટલે કેટલા જશે? કે ત્રીસ ગુણનો પ્રશ્ન થશે. એટલે કે દરેકના આપણને કેટલા ગુણ મળશે? ત્રણ ગુણ મળશે, બરોબર. પણ આપણા માટે ફરજિયાત છે બધા આ પ્રશ્નો લખવા, કારણ કે આપણા માટે બહુ જ આઈએમપી છે આ બધા પ્રશ્નો. ભારતીય સંસ્કૃતિને કઈ કઈ કયા કોઈ પણ ત્રણ લક્ષણો જણાવવાના છે. સંસ્કૃતિમાં પરિવર્તનનો અર્થ આપી તેના લક્ષણો લખવાના છે. હિન્દુ સમુદાયની સમજૂતી આપવાની છે. અનુસૂચિત જાતિને જે બંધારણીય જોગવાઈ છે એ જણાવવાનું છે. અનુસૂચિત જાતિના ખાસ કરીને વિકાસ અને સરકારી યોજનાઓ છે એને ટૂંકમાં માહિતી આપવાની છે. સ્ત્રીઓને ખાસ કરીને બંધારણીય અધિકારો જણાવવાના છે. સ્ત્રીઓના રક્ષણને પૂરી પાડતી જે કાનૂની કાનૂની કાનૂન છે એના વિશે આપણે નોંધ લખવાની છે, બરોબર બાળકો. ત્યાર પછી ઉદારીકરણના લાભો જણાવવાના છે. ઇન્ટરનેટ વિશે નોંધ લખવાની છે. સામાજિક આંદોલનની અસરો જણાવવાની છે. તોતેરમો જે સુધારો છે એ સ્પષ્ટ રીતે આપણે સમજાવવાનો છે. સામાજિક ધોરણ ભંગ જે વર્તન છે, બરોબર છે, એના લક્ષણો કયા કયા છે એ આપણે બતાવવાના છે, બરોબર છે. ત્યાર પછી જુઓ કે બાળ અદાલત વિશે અહીંયા ટૂંક નોંધ આવશે. શું આવશે? ટૂંક નોંધ, બરોબર છે. પછી એડ્સ નિયંત્રણ કઈ રીતે કરી શકાય છે તે આપણે સ્પષ્ટ કરવાનું છે, બરોબર છે. એટલે અહીંયા જે પ્રશ્નો છે એ પ્રશ્ન ચૌદે ચૌદ આપણા માટે ડી વિભાગના ખૂબ જ એમ કહી શકાય કે મહત્વપૂર્ણ છે, એટલે આઈએમપી છે, બરોબર. આ પ્રશ્નોને કરી લેવા બાળકો, બરોબર. ચાલો બાળકો, જે આપણો નિબંધ પ્રકારનો જે પ્રશ્ન છે વિભાગ ઈ, બરોબર છે, જેની અંદર, બરોબર છે, જેની અંદર જો વાત કરીએ ને તો કે ઓગણસાઠથી લઈ અને ચોસઠનો ક્રમ આપેલો છે અને આને આપણે સવિસ્તાર લખવાનો હોય છે, એટલે કે નિબંધ પ્રકારનો પ્રશ્ન, બરોબર છે. દરેકના આપણને કેટલા ગુણ મળશે બાળકો? બરોબર છે, એ કે દરેકના સાહેબ આપણને કેટલા મળશે? એ કે પાંચ ગુણ મળશે. કેટલા મળશે? પાંચ ગુણ, બરોબર છે. તો કેટલા પ્રશ્નો લખવાના થશે? એ કે ચાર પ્રશ્નો લખવાના થશે. ચાર લખીએ એટલે કેટલાનો સેક્શન થશે? વીસ ગુણનો થશે, બરોબર. જોઈએ ચાલો, ગ્રામ ગ્રામ સમુદાયનો અર્થ અને તેના લક્ષણો જણાવવાના છે. સંસ્કૃતિમાં જે પરિવર્તન આવે છે પહેલાં એનો અર્થ અને તેના લક્ષણ લગભગ જો આ ડીમાં હોતન આવે છે અને ઈમાં પણ આવે છે આ પ્રશ્ન, બરોબર છે. આધુનિક સંસાર સંસાર માધ્યમોમાં વીજાણુ જે સાધનો છે એનો આપણે અહીંયા પરિચય ટૂંકો નહીં, બરોબર. અહીંયા શું કરવાનું છે? પરિચય આપવાનો છે, બરોબર છે. ક્રાંતિકારી સામાજિક આંદોલન આંદોલનની વિશેષતાઓ જણાવવાની છે. જિલ્લા પંચાયત, જો અહીંયા બે પ્રશ્ન ભેગા છે ધ્યાન રાખજો, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત બંનેના કાર્ય બતાવવાના છે. એટલે એવું ન કરતા ખાલી જિલ્લાના બતાવી દે એટલે ચાલે, ના, બંને સ્પષ્ટ કીધું છે જિલ્લા અને તાલુકાના બંનેના, બરોબર છે. ત્યાર પછી આપણો જે છેલ્લો પ્રશ્ન છે, નશીલા દ્રવ્યોનું વ્યસનના કારણો વિગતે ચર્ચા કરવાની છે. તો બાળકો આ હતું આમ કહી શકાય કે પ્રશ્ન નંબર એકથી લઈ અને જે ચોસઠ પ્રશ્નો છે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર છે. આપને મેં અગાઉ માહિતી આપી છે, બરોબર છે. એ માહિતીને અંતર્ગત જો વાત કરું તમને, બરોબર છે, તો જે આનું સોલ્યુશન છે, બરોબર, આ પેપરનું સોલ્યુશન પણ આપણે બોર્ડની પરીક્ષા પહેલાં સો ટકા આપણી ચેનલ દ્વારા જ કરવાના છીએ. પણ એ પહેલાં તમારે પેપર, હું એવો અનુગ્રહ રાખું છું, બરોબર છે, કે આ પેપરને પહેલાં તમે તમારી જાતે એક વખત કોઈ સાહિત્યનો ઉપયોગ નથી કરવાનો, પેપર લઈ બેસી જવાનું છે અને મોઢે પ્રશ્ન લખવાના છે, બરોબર છે. આવું કરશો તો વધારે તમને બાળકો સારું લાગશે, બરોબર છે. ચાલો હવે થોડોક પ્રચાર અને પ્રચાર કરી લઈએ, બરોબર છે. તો ચાલો બાળકો, આજે સમાજશાસ્ત્ર પેપર નંબર એકની આપને પીડીએફ જોતી હોય, બરોબર, શું જોતી હોય? પીડીએફ ફાઇલ જોતી હોય, બરોબર, તો ફટાફટ આની અંદર એક કે વ્યૂઝ કમ્પ્લીટ કરાવો અને પચીસ કોમેન્ટ સરસ મજાની, બરોબર. આ ટાર્ગેટ પૂરો થશે, બરોબર છે, એટલે આપોઆપ ટેલિગ્રામની અંદર આની પીડીએફ તમને મળી જશે, બરોબર છે. મેં જોયું આજે કોઈક બાળકની કોમેન્ટ છે પીડીએફ પીડીએફ પીડીએફ, બરોબર, પણ ખાસ દરેક બાળકો એક વખત જોઈ લેજો કે આપણો જે આમ કહેવાય ને કે હઠાગ્રહ છે કે ભાઈ એક કે વ્યૂ થશે તો જ એ પીડીએફ ગ્રુપની અંદર આવશે, બરોબર છે. ચાલો કોઈ વિદ્યાર્થી હોય, બરોબર છે, જે પ્રથમ વખત આ વિડીયો જોતા હોય કદાચ અને મજા આવી હોય આખા વિડીયોને અંતર્ગત, તો ખાસ કરીને આ એક અમારી નાનકડી એવી ચેનલ છે, VINA EDUCATION channel છે, બરોબર છે, એની વિઝિટ કરો. અને આ વિઝિટ કરો ને ત્યારે જોઈ લેજો, ખાસ લોગો ખાસ જોઈ લેવાનો છે, કારણ કે આ જ નામની ઘણી બધી ચેનલો છે, બરોબર છે. એટલે લોગો જોઈ લેવાનો, આની અંદર તમને બધી જ માહિતી મળશે, એ કે બ્લુ પ્રિન્ટ મળશે, આઈએમપી મળશે, બધી જ વસ્તુ, ખજાનો મળશે મતલબમાં, બરોબર છે. તો આવ્યા છો તો અમારી ચેનલમાં ખાસ કરીને આજે જ અમારી ચેનલને શું કરવાની છે, આપણે સબસ્ક્રાઈબ કરવાની છે, કોમેન્ટ કરવાની છે, લાઈક કરવાની છે અને વધુમાં વધુ લોકોને શેર કરવાની છે. શા માટે? કે આવા જે એજ્યુકેશનને લગતા વિડીયો છે આપણને પહેલાં મળ્યા રહે એ માટે, બરોબર છે. ચાલો બાળકો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, બરોબર છે. કાલે બને ત્યાં સુધી કાલે આપણે સમાજશાસ્ત્ર બે લઈને પાછા આવશું, બરોબર છે. ત્યાં સુધી જોડાયેલા રહો, બરોબર છે. અસ્તુ. ચાલો, મસ્ત રીતે તૈયારી કરતા રહો.